તો હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય અંબે, જય શ્રી કૃષ્ણ. કેમ છો? તમારા બધાના મમ્મી પપ્પાને લાંબો આયુષ્ય આપે ભગવાન એવી મારી દિલથી પ્રાર્થના. આજે મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે મારા મોટી મમ્મીના ત્યાં. આજે સેટરડે હતો, તક્ષને રજા હતી, તો અમે લોકો, હું ને મમ્મી ને તક્ષ ત્રણેય આવ્યા છીએ મોટી મમ્મીના ત્યાં. તો આવીને જમી કરી લીધું ને શાંતિથી બેઠા હતા. મેં કીધું ચલો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. પાછળ કપડાં સુકાય છે, ઇગ્નોર કરજો ગાઈઝ. હું અહીંયા હિંચકામાં બેઠી હતી, તક્ષ અહીંયા રમે છે એટલે એનું ધ્યાન રાખવા માટે બેઠી હતી હું અહીંયા બહાર. મળીએ હમણાં મમ્મીને, મોટી મમ્મીને, બધાને.
અહીંયા અમે લેપટોપમાં વેડિંગના ફોટા જોવા બેસી ગયા છીએ. આગળ આગળ જોતા રહેજો, મજા આવશે.
હાય ગાઈસ, તો આજે અમે આવ્યા છીએ મોટી મમ્મીના ઘરે. આ મમ્મી છે અને આ મોટી મમ્મી છે અને અમે બધા હવે જઈએ છીએ નાની બેનના ઘરે ચાલતા ચાલતા આંટો મારવા અને મળવા માટે. તો મેં તમને સવારે જેમ કીધું હતું એમ કે અમે મોટી મમ્મીના ઘરે જવાના હતા, તો આખો દિવસ બધી વાતો કરીને જમ્યા ને કર્યા ને એમાં ને એમાં કંઈ વિડીયો બનાવ્યો નહીં ને અત્યારે મેં કીધું લાવો ફટાફટથી થોડો વિડીયો બનાવી દઈએ ને પછી પાછા અમે જઈએ છીએ, આવીને પાછા જમશું કરશું ને બધા સાથે મળીએ ને એટલે વાતો કરવામાં ને એમાં વિડીયો બનાવવાનો કંઈ ટાઈમ શું યાદ જ નથી આવતું, એટલે વિડીયો બનાવ્યો નહોતો. તો ચલો ત્યારે હવે જઈએ બેનના ઘરે. જય અંબે, જય અંબે કહી દો બે.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
બેનના ઘરેથી આવીને મમ્મી અહીંયા બેસી ગઈ છે મસ્ત મજાનો ભાખરીનો લોટ બાંધવા માટે. આગળ આગળ જોતા રહેજો વિડીયો એન્ડ સુધી, મોજ પડવાની છે.
ગાઈઝ, અમે લોકો ઘરે આવી ગયા છીએ. ચાદર બાદર ને એવું બધું ચેન્જ કર્યું. હવે કપડાને એવું ચેન્જ કરશું ને કાલના દિવસમાં શું કરશું ને એની સાથે તમારી સાથે મળશું. આજે બહુ નાનો વિડીયો થયો છે એટલે કાલે આપણે આ જ વિડીયોને કન્ટિન્યુ કરશું. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. થોડુંક પણ ગમ્યું હોય તો એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળશું નવા કન્ટેન્ટ સાથે.
The next day.
બીજા દિવસે સન્ડેની સવાર થઈ ગઈ છે ને મારી ગેલેરી છે ને અહીંયા આગળ બારવાળી નાની છે એટલે મને છે ને અને પાછળ એંગલ છે તો એકલી એકલીને બધું કરવાનું ફાવે એમ નહોતું. તો જો આ મમ્મી આવી હતી ને મમ્મી કે ચલ હું તને ગેલેરીને એવું સાફ કરી દઉં, એમ કે મારે એકલી એકલીથી થાય એમ નથી અને અત્યારે કામવાળા બી છે ને એવા મળતા નથી કે આવી રીતે કંઈ સાફ સફાઈ કરી આપે. તો ક્યારની એ કરવાની બાકી હતી, તો હવે હું ને મમ્મી બે થઈને કરીએ છીએ સાફ સફાઈ.
હાય ગાઈઝ, તો સાફ સફાઈનું કામ પતાવ્યું ને પછી શાક રોટલી ને ભાત ને એવું બનાવ્યું ત્યાં સુધી 1 વાગી ગયા ને 1 વાગ્યા પછી જમ્યા કર્યા ને પરવારતા 3 વાગ્યા ને પછી 3 વાગે કેવું છે કે હું દવા ખાઉં છું ને એટલે મારે કમ્પલસરી થોડી વાર સૂવું જ પડે, એટલી બધી ગેન આવી જાય તો સૂઈ ગયા. 5, 5:30 ઉઠીને ચા નાસ્તો ને એવું કર્યું ને હવે જો મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ કે મમ્મી આવી છે ને તો ક્યાં કાંટો મારવા લઈ જઈએ. તો હવે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ નક્કી નથી પણ ક્યાં કાંટો મારવા જઈએ છીએ. તો ચલો તમને લોકોને અમારી સાથે લઈ જઈએ અને શું કરશું એ બધું તમને બતાવશું. તો ચલો let's go guys. જો ગાઈઝ, મમ્મી પણ રેડી થઈ ગઈ છે અને હું પણ રેડી થઈ ગયા છીએ. અમે લોકો જઈએ છીએ આંટો મારવા. તો અમે બધા અમે બધા હવે જઈએ છીએ, નીકળીએ છીએ. વાગવામાં થઈ ગયા છે 7 વાગી ગયા છે. 5 વાગ્યાનું નીકળવું હતું ને તોય 7 વાગી ગયા. હવે ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ, આગળ આગળ વિડીયોમાં જોતા રહેજો. તો આખો વિડીયો જોશો એટલે ખબર પડશે કે અમે ક્યાં જઈએ છીએ. જય અંબે મમ્મી.
જય અંબે.
કેવું લાગે છે મારા ઘરે આવી?
તારા ઘરે સારું જ લાગે ને બકા, છોકરીને ઘરે કોને ના ગમે, કોણ કેમ ના સારું હોય?
તો હું બી બહુ જ ખુશ છું કે મમ્મી મારા ઘરે છે ને હું એટલી ખુશી ખુશીમાં મારી બીમારી અડધી જતી રહી હોય ને એવું છે ગાઈઝ, મમ્મીને જોઈને કે મને
તું બીમાર હતી એટલા માટે તો હું આવી બકા.
હા, તો એટલે મને એટલું સારું લાગે છે ને, જો આમ એકદમ ફ્રેશ ફ્રેશ જ લાગુ છું આખો દિવસ. અને સવારમાં તો મમ્મી ને મેં બંને થઈને કેટલી સાફ સફાઈ કરીને 1 વાગ્યા સુધી સફાઈ કરી બધી, કેમ કે ક્યારની મારાથી એકલી એકલી થાય એમ જ નહોતું, તો કરતા કરી જ નથી મેં ઘણા ટાઈમથી એ ગેલેરીને એ બધું. તો મમ્મી જોડે રહીને મમ્મીએ મને કરાવી દીધી ને પછી 1 વાગતા વાગતા અમે જમવા બનાવ્યું ને જમ્યા ને પતાવતા 3 વાગ્યા ગાઈઝ. પછી સૂઈ ગયા. મમ્મી તો બપોર સુવાની ટેવ નથી એટલે એ ના સૂઈ, પણ હું તો દવાને લીધે મને બહુ ઊંઘ આવી જાય એટલે થોડી વાર સૂઈ ગયા ને હવે ઉઠીને તૈયાર થયા ને ચા બા પીધી ને હવે નીકળીએ છીએ. તો ચલો જઈએ ને જઈને મળીએ ત્યાં જઈને કે અમે ક્યાં જઈએ છીએ. તો ચલો let's go.
Guys, અમે અહીંયા પહોંચી ગયા છીએ આલ્ફા વન મોલમાં. ક્યાં જવું વિચારતા વિચારતા કંઈ સમજ ના આવ્યું તો પછી આલ્ફા વન મોલ પહોંચી ગયા.
જો ગાઈઝ, અમે હું ને મમ્મી ને બધા પહોંચી ગયા છીએ અહીંયા અને બધું જોઈએ છીએ. જો હજુ હાલ જ જસ્ટ પહોંચ્યા, બહુ જ ટ્રાફિક, રસ્તામાં ટ્રાફિક છે ને અહીંયા બહુ જ ટ્રાફિક છે. અહીંયા વેસ્ટ સાઈડ છે ને એની બહાર ઊભા છીએ, કંઈક જોઈશું કરશું. શોપિંગ કરવાનો તો પ્લાન નથી, બસ આંટો મારવા જ આવ્યા છીએ. ગાઈઝ, હું ને મમ્મી અહીંયા ફરીએ છીએ, આંટો મારીએ છીએ. તક્ષ ને એ ગયો છે ટ્રેમ્પોલિનમાં. ગાઈઝ, જો અહીંયા ગેમ ઝોન છે, અલગ છે. પેલી બીજા વિડીયો બતાવ્યો તો ને બીજો હતો ને આ વિડીયોમાં બી છે ને એ બી બીજો છે. હે ગાઈઝ, અહીંયા ગેમ ઝોનમાં છે ને તક્ષ ને પારસ બે ટ્રેમ્પોલિનમાં ગયા છે. ગાઈઝ, મમ્મી ને હું બે જણા છે ને અમે અહીંયા બેઠા છીએ, બેઠા બેઠા મોબાઈલ જોતા હતા. અહીંયા તક્ષ ને પારસ બે છે ને ટ્રેમ્પોલિનમાં ગયા છે. અહીંયા નીચે હજુ અમે અડધો જ ફર્યા છે, અડધું બાકી છે, હમણાં જ આવ્યા છીએ હજુ તો. જો આ મમ્મી બેઠી છે ને અહીંયા હું બેઠી છું, અમે શાંતિથી બેઠા છીએ અહીંયા બાર્બેક્યુ નેશનની બહાર. જો પાછળ મ્યુઝિક વાગે છે ને એટલે કોપીરાઇટ આવે ને એના માટે બહુ વ્લોગ નથી લેતી હું. જો અહીંયા નવું બનાવ્યું છે ગાઈસ.
પછીથી અમે ગયા જસીદે પરાઠેમાં. પરાઠે ખાવા શું ખાવું કંઈ સૂઝતું નહોતું. મમ્મીને બહુ એવું બહારનું કંઈ એક્સ્ટ્રા બહુ ભાવે નહીં, તો પછી કીધું ચલો પરોઠા ખાઈએ, એટલે બધા એને ચાલે, તક્ષને બી અને મમ્મીને બી. ચલો હવે જઈએ ઘરે.
તો હાય ગાઈઝ, અમે લોકો ઘરે આવી ગયા જમી કરીને અને પછી બ્લોગ બનાવવાનો જ રહી ગયો હતો, તો હવે વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું. વિડીયો થોડોક પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. કાલે મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, જય અંબે.